નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બોડેલી તાલુકાના માંકણી ગામે નવીન બનેલ M.G.V.C.Lની કચેરી ઉપર કોઈ નેતા નથી, કોઈ અધિકારી નથી કે લોકાર્પણની જાહેરાત કરવામાં આવી નથી, તો પછી કેમ ગ્રામજનો દરવાજા પાસે રિબિન બાંધીને ઊભા છે? સરકાર વિકાસના કામો પાછળ કરોડોનો ખર્ચ તો કરે છે, પણ શું લોકોને તેનો લાભ મળે છે ખરો? બોડેલી તાલુકાના માંકણી ગામે ગ્રામજનો પૂજા પાઠનો સામાન, દરવાજા પર રિબિન અને કાતર લઈને ઊભા હતા. અહીં ઉભેલા ગ્રામજનોએ જણાવ્યું હતું કે કરોડોનો ખર્ચ કરી લાઇટની સુવિધા મળે તે માટે 66 કેવીનું સબસ્ટેશન લોકોની માંગ મુજબ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. મંજૂરી મળ્યા બાદ પણ ઘણા સમય સુધી ખાતમુહૂર્ત કરવામાં ન આવતા આખરે ગ્રામજનોએ જ એક વર્ષ પહેલા વિધિવત ખાતમુહૂર્ત કર્યું હતું. M.G.V.C.L દ્વારા મશીનરી પણ લગાવી દેવામાં આવી છે, પણ હવે લોકાર્પણની રાહ જોવાઈ રહી છે. તંત્રને અનેક વખત રજૂઆતો કરી છતાં પણ કોઈ તેમની વાત સાંભળવા તૈયાર નથી. હવે તેઓ લોકાર્પણ પણ કરી દેવાની તૈયારી બતાવી રહ્યા છે.
મેં માંકણીનો રહીશ જ છું. જે તે ટાઈમે આ સબસ્ટેશનની અમે ઘણી રજૂઆત કરી, પછી અમને આ મળ્યું. કરોડો રૂપિયાનું સબસ્ટેશન હશે, અત્યારે એકદમ રેડી છે. કોઈ નેતા આવીને રિબિન કાપે એવી રાહ જોવાય છે. સંખેડાથી લાઇટ આવે છે, 10 કિલોમીટર છે, એમાં ઝાડ પડે, જમ્પર બરે, ઘણા ઘણા પ્રશ્નો બને છે અને વારે ઘડીએ લાઇટ જતી રહે છે. હવે જો આ ચાલુ થાય તો અમારા ગામનો આ પ્રશ્ન હલ થઈ જાય. આજુબાજુ 14થી 20 ગામ લેવાય છે, એ બી આવી જાય. અને બીજું કે આ જે ખેતીની લાઇટનો અમારો મોટામાં મોટો તો પ્રશ્ન ખેતીની લાઇટનો, વોલ્ટેજ મળતા નહોતા, એ પ્રશ્ન હલ થઈ જાય. હવે સંખેડાથી અત્યારે લાઇટ આવે છે, લાઇટ જાય તો રજૂઆત કરીએ તો એ લોકો કહે કે સબસ્ટેશન તો ચાલુ જેટકોવાળા જ કરી શકે, અમારા તરફથી બધું ફાઇનલ છે. હવે જેટકો કંપની આવી અને આનું ગમે તે રિબિન કાપે અને શરૂઆત કરે.
જ્યારે ખાતમુહૂર્ત કરવાનું હતું ત્યારે પણ નેતા ના આવ્યા અને અધિકારીઓ પણ નતા આવ્યા, તો ગામના લોકોએ શું કર્યું?
એટલે બધા જ હવે જાતે જ કરી નાખ્યું. એટલે આમાં બધા નેતાને બધાને ખબર હતી કે સબસ્ટેશન પાસ થયું છે અને એના માટે કોઈ પ્રોગ્રામ બનાવીએ કે ખાતમુહૂર્ત કરીએ, પણ કોઈ દેખાયા ના. એટલે ગામ લોકોએ કીધું કે આપણે ચાલુ જ કરવું છે, ગામમાં એક શક્તિ ઉમેરાય છે તો ધાર્મિક પ્રવૃત્તિ કરીને જ કરવી. એટલે ગામ લોકોએ કર્યું કે આપણે હવે બ્રાહ્મણ બોલાવો અને ખાતમુહૂર્ત કરી નાખીએ.
તો આજે રિબિન બાંધી છે અને પૂજા પાઠનો સામાન મૂકી દીધો છે, શું
બસ કોઈ બી નેતા રાત્રે બી આવે કે અમે કાપું એટલે રેડી જ છે બધું.
રાહત જોવાય?
રાહ જોવાય, આતુરતાથી રાહ જોઈએ છે.
આ વિસ્તારમાં પૂરતા વીજ પુરવઠાના અભાવે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોજ રાત્રિનો સમય લોકો અંધારામાં ગુજારી રહ્યા છે. દિવસે પણ માંડ 2 થી 4 કલાક વીજ પુરવઠો મળે છે. આ એકલા માંકણી ગામની સમસ્યા નથી, લગભગ 15થી 20 ગામના લોકોની સમસ્યા છે. સરકાર દ્વારા બનાવેલ 66 કેવીનું સબસ્ટેશન આજે શોભાના ગાંઠિયા સમાન જ છે.
મારું ગામ માંકણી છે.
આ અમે અહીંયા આગળ જે રિબિન કાપવા માટે રાહ જોઈ રહેલા નેતાઓની હજુ સુધી કોઈક નેતાઓ આવી નથી રહ્યા. અને અમે જ્યારે ખાતમુહૂર્ત કર્યું તે દિવસ બી નથી આવ્યા અને ગામ લોકોએ ભેગા થઈને ખાતમુહૂર્ત કર્યું હતું. પણ આજે અમે એક આશા એવી રાખીએ છીએ કે કોઈક નેતા આવી અને આ રિબિન કાપી જાય તો સારું.
કોનું રિબિન કાપે?
આ સબસ્ટેશનનું એટલે ચાલુ થઈ જાય તો અમને એટલી ગરમીમાંથી વરસાદમાંથી રાહત થાય. મચ્છર એની હાથે અત્યારે એટલો ઉપદ્રવ વધી ગયો છે કે તેની રાહત થોડી થઈ જાય એમ.
રજૂઆત કરી છે?
રજૂઆત તો અમે ક્યારની કરેલી છે.
શું કહે છે?
એ તો કહે છે કે હા થઈ જશે, થઈ જશે, આવી વાત કરે છે.
માંકણી ગામ અને આ જે સબસ્ટેશન છેલ્લા 3 મહિનાથી તૈયાર થયું છે એ સબસ્ટેશન એકદમ રેડી છે, પણ કોઈ નેતા ઉદ્ઘાટનમાં આવતા નથી. અને જો કોઈ નેતા ઉદ્ઘાટન કરી જાય એનું, તો આ ગામમાં લાઇટ 24 કલાક માટે ચાલુ થઈ જાય. જે હમણાં જે સંખેડાથી જે લાઇટ આવે છે એમાં બહુ જ લાઇટો જાય છે અને બહુ જ તકલીફ પડે છે ગામમાં, તો એ તકલીફ બંધ થઈ જાય અને આનાથી બીજા આજુબાજુના 20 ગામોમાં પણ રાહત થાય એવું છે. આ લાઇટો મળે એવી છે. તો વહેલી તકે કોઈક નેતા અધિકારી આવીને ઉદ્ઘાટન કરે તો ગામમાં લાઇટો ચાલુ થઈ જાય.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.